ટ્રેકટર અને ટ્રેલર વેચવાના છે એકદમ વ્યાજબી ભાવની અંદર. તાત્કાલિક ટ્રેકટર અને ટ્રેલર વેચી દેવાના છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટર ટ્રેલરની ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આખો સેટ વેચવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, બંને વેચવાના છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું. ટ્રેક્ટર છે આઈસર, આઈસર 312, ઈકબાલભાઈ ઓનર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન કમ્પ્લેટ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર પણ નવા જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો ઇકબાલભાઈનો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઇકબાલભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, કેમ કે સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 1999ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. સાથે ટ્રેલર પણ છે, તમે ટ્રેલર જોઈ શકો છો. ટ્રેલર પણ સારા કન્ડિશનમાં છે, તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરાનું કન્ડિશન પણ સારું છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. વિડીયો અંદર ટ્રેલર પણ ક્લિયર કટ જોઈ શકો છો, તે પણ ટ્રેક્ટરની સાથે આપવાનું છે. ટ્રેક્ટર ટ્રેલરની કિંમતની વાત કરું તો સેટની કિંમત 1.5 લાખ, 1,50,000માં બંને વસ્તુ તમને મળી જશે. રૂબરૂ કિંમતમાં તમને ઇકબાલભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો અને ગામ દસાડા ગામે જોવા મળશે. ઇકબાલભાઈના ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઇકબાલભાઈ નામ 99132વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.